કોઈ પણ કલાકાર હોય કે સામાન્ય વ્યક્તિ જ્યારે વિદેશમાં જાય છે તો ત્યાંના લોકો એવું કહે છે કે ભાઈ, you are from India, Prime Minister Modi, Prime Minister Modi. એટલે એ વાતનું ગર્વ છે.
ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે બધા ખજૂરભાઈને તો વરતતા જ, કારણ કે ભાઈ ગરીબોના સેવા કરવામાં ગુજરાતમાં પહેલો નંબર આવતો હોય તો એ ખજૂરભાઈનો છે. ગુજરાતમાં નહીં પણ ભારતમાં ઘણા બધા દેશમાં એવા બધા મોટા મોટા ઇન્ફ્લુએન્સર છે કે જે ગરીબોની સેવા કરતા હોય. એવા જ આપણામાં ગુજરાતમાં એક ખજૂરભાઈ છે. તો એ ખજૂરભાઈ ભાઈ મોદી સાહેબ વિશે એવા શબ્દ કીધા છે ને તો તમને એમ થઈ જાય કે નહીં ભાઈ, ખજૂરભાઈ બોલ્યા. કારણ કે ભાઈ ખજૂરભાઈ ઘણા સમયથી એવું કહેવાય કે કોઈ પણ વ્યક્તિ વિશે કે કોઈ પણ વાતચીત વિશે કોઈ જવાબ નતા આપતા, પણ પહેલી વખત નરેન્દ્ર સાહેબ મોદી વિશે બોલ્યા છે. બોલ્યા છે આગળ જતા, પણ એ હજી આપણે કઈ ક્લિપ નથી આવી. આ પેલી ક્લિપ આવી એટલે આપણે વિડીયો બનાવીએ છીએ એની ઉપર, એટલે તમને પૂરેપૂરો વિડીયો બતાવી. તો તમે ખજૂરભાઈના શું કહેવાય કે આ વાત ઉપરથી શું કહેવો શું નહીં એ તો તમે આગળ વિડીયો જોવો પછી જ ખબર પડશે. તો ચેનલ ઉપર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પેલા ખજૂરભાઈનો વિડીયો જોવો તમે.
Prime Minister Modi, Prime Minister Modi, એટલે એ વાતનું ગર્વ છે. જ્યારે કોઈ વ્યક્તિના લીધે દેશ ઓળખાતો હોય છે, એના કામના લીધે દેશ ઓળખાતો હોય છે, ત્યારે એક ગુજરાતી તરીકે, એક ભારતીય તરીકે આપને ગર્વ ફીલ થતું હોય છે.
તો ખજૂરભાઈએ તો એમ જ કીધું છે કે ભાઈ જે વ્યક્તિથી આખો દેશ વર્તાતો હોય ને એ વ્યક્તિને કોઈ દી શું કહે કે પાછું પડે એવું કામ ન કરાય ને કોઈ પણ તે સોશિયલ મીડિયામાં કે એવા વિડીયો વાયરલ ન કરાય, કે એવું જ ચોખ્ખા શબ્દમાં કહેવાનું છે ખજૂરભાઈનું. પણ ખજૂરભાઈ એવી રીતના બોલી નથી અને આપણે એમ કહી દીધું છે ને આપણે ભાઈ કોઈ જાતના શું કહેવાય કે કોઈને આમ સપોર્ટ કે એવું નથી કરતા કે ભાઈ આ વ્યક્તિ સારો છે ને આ વ્યક્તિ ખોટા છે. આપણી નજરમાં બધા હારા છે ને બધા આગળ જાય એવી આપણે શું કહેવાય ભગવાનને મનોકામના કરતા હોય છે. પણ ખજૂરભાઈ આવી રીતનું કીધું છે તો તમારા બધાનું શું કહેવાનું છે કે વહેલા મોડા ખજૂરભાઈ શું કહેવાય રાજનીતિકમાં આવે કે નહીં આવે? તો ભાઈ આપણે તો એમ જ કહીએ કે આવે તો હારા મારું કામ થઈ જાય. કેમ કે ગુજરાતમાં જો એટલી સેવા એ આમ નાગરિક તરીકે ભજવતા હોય તો એ સોશિયલ મીડિયા અથવા શું કહેવાય કે મોટા રાજકારણમાં આવ્યા પછી તો એ કેટલી સેવા કરે એવું આપણું કહેવાનું છે. તો તમારા બધાનું શું કહેવાનું છે કોમેન્ટમાં જણાવજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપર આખો વિડીયો જ ન કરવો. આપણે હવે કોઈ શું કહેવાય કે રાજકારણ કે કોઈ સોશિયલ મીડિયામાં કે કોઈને ખોટું દેખાડવા કે ખોટું લગાડવા નથી માંગતા, એટલે કોઈએ થંબનેલ ઉપર આખો વિડીયો જ ન કરવો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી.